બગદાણામાં ગુરુ આશ્રમના મોભી પૂજ્ય સ્વ. મનજીદાદાની પ્રાર્થના સભામાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સહભાગી થયા. પૂજ્ય બજરંગદાસ બાપાના અંતેવાસી સ્વ. મનજીદાદાને શ્રદ્ધાંજલિ અર્પણ કરી પરિવાર અને અનુયાયીને સાંત્વના પાઠવતા મુખ્યમંત્રીશ્રી. ભાવનગર જિલ્લાના BAGDANA સ્થિત ગુરુ આશ્રમના મોભી અને પૂજ્ય સ્વ. બજરંગદાસ બાપાના અંતેવાસી સ્વ. મનજીદાદાની પ્રાર્થના સભામાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સહભાગી થયા હતા. ગુરુ આશ્રમના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી સ્વ. મનજીદાદાનો ગત 14 ફેબ્રુઆરીએ દેહ વિલય થયો હતો. સદગતને શ્રદ્ધાંજલિ આપવા બગદાણામાં યોજવામાં આવેલી પ્રાર્થના સભામાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. મુખ્યમંત્રીશ્રીએ સ્વ. મનજીદાદાને પુષ્પ દ્વારા શ્રદ્ધાંજલિ અર્પણ કરી તેમના પરિવાર અને ગુરુ આશ્રમના અનુયાયીને સાંત્વના પાઠવી હતી અને દિવંગત આત્માની શાંતિ માટે પ્રાર્થના કરી હતી. AMP news India.